ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મહાદેવના દર્શન કરી લ્યો. તો નોકરી પહોંચી ગયા છીએ. ઠંડી બહુ પડે યાર. સાહેબ તો ગયો, હાલત જ થઈ, બોલો. બ્લોગ બનાવવો પડે, જરૂરી. બ્લોગ ના બનાવીએ તો લોચા પડે. બ્લોગ બનાવવો જરૂરી છે. તો મારે આવી જશે. હા, જો તૈયાર જ છે, જો દેખાય. અરે, વાટ જોઈને ઉભો. ચાલો, આવે મારે ખાવાનું લાવું, પૂછ્યો જો. ચાલો તા કટ કરું. કોણ ખાતા જોર આવે જો. આ બિસ્કીટ નાખેલું, ખાતા જોર આવે. ખાશે હમણાં. ઠંડી ઉઠશે એટલે ખાશે. રેડી. તો આપણે દારવડો લેવા ગયા હતા સાહેબ માટે. એ બ્લોગ ઉતાર્યો નહીં, કેમ કે મારો વિડીયો અપલોડ થતો હતો ને, એટલે મેં રવા દીધું વિડીયો બનાવવાનું, બરોબર. દારવડો, ચાઇનીઝ સમોસા લઈને આવી ગયો પ્લાન્ટમાં. તો ખાઈ લઈએ, બતાવું તમને, ખા બે જઈએ, બરોબર. ચાલુ कर दिया है। ये है दाल वड़ा और चाइनीज समोसा खा रहा है। चलो, खा के। હા ભાઈ, ડીપીઆર બનાવતા શીખ, બરોબર. ડીપીઆર બનાવવા લખતા શીખ. देखो, ड्यूटी का टाइम खत्म हो गया और शांति बाबा आ गया हमारा। ये अपना दोस्त भी आ गया खाना खाने। देखो, ये लोग ऐसे मिलते रहते हैं। चलो, मेरे दोस्त की एंट्री हो रही है। खाना खा लिया? खा लिया। ચલો, આઈ ગયા પ્લાન્ટમાં. હું ઘેર જાઉં, કાલે ઇવનિંગમાં ઘર મળીએ. અને આજ તો અરે નવું આવી ગયું. કોંગ્રેચ્યુલેશન. પાર્ટી ના આવી.
બગડી ગયું તું, નવું લાયા હતા, બગડી ગયું તું અને રિપ્લાય કર્યો ને નવું જ, કઈ નવું જ મોડેલ આવ્યું કયા. ચલો મળીએ. આજ તો અમે મસ્ત નાસ્તો કર્યો, દારવડા લાયા હતા અને ટાઈમ હા, ટાઈમ ના ના, તો વખતે બધું છે તે તો આવડે છે ભાઈ. મારા મમ્મી વિડીયો અપલોડ કરતો. ચલો, લાઈક, કમેન્ટ, શેર. શ્રીમદ ભગવદ્ ગીતાનું સાપ્તાહિક જ્ઞાન યજ્ઞ 21થી 27 તારીખ સુધી કરવામાં આવ્યું હોય અને ચોકાને ખબર હે? 11 ગામની સમાજવાડી, સ્ટેશનપુરા, કુકરવાડા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. એટલે મારા ગામનું હોય, જો હું રહું છું ને તો આનું હોય. અને આ બોર્ડ ચો લાગેલું ખબર હે? વાવોલ હાઈવે પર હે ને, જે અડાલજ બાજુ રોડ જાય અને આ જાય ગાંધીનગર, તો આકન બોર્ડ મારેલું હોય. જુઓ, બોર્ડ મારેલું હોય તો મને જોઈને એમ થયું કે સારું, અમારું કુકરવાડા એ પ્રખ્યાત છે, જોઈ લીધું. જતા ને પેટ્રોલ પતી ગયું, દોરીને જઈએ દુકાન આપણે એકલા. કોનો ફોન કરે? થોડા બાકી લે ફોન કરો, કારણ કે આપણે ફોન કર્યા પર ભાઈ બંધ આવી છે ખરા, બરોબર. હવે પહોંચી જાય છીએ દુકાને, તો દુકાને પહોંચીને વાત કરું. અને મારો વાઘ આવ્યો તો પીકે આવી ગયો ભાઈ દુકાને. ના ના, બ્લોગ ચાલુ. પીકે તો આપણું કામ કરવા માંડે, બસ વાત કરું હેડો. દુકાને આવી ગયા છીએ, બરોબર. આબુ છે તમારા બ્લોગમાં? હા, મારા સબસ્ક્રાઈબર આવ્યો હતો, જુઓ. હા, રોશનભાઈ, જય માતાજી, જય માતાજી. તો જો આજે તો કારીગરો બધા બદલાઈ ગયા છે, બધા કારીગરો બદલાઈ ગયા છે. જો પીકે મદદ કરવા આવી ગયો ભાઈ. આ મોટી હસ્તીએ પણ આપણો મદદ કરાવવા આવી ગયો. જો, અરે જો સેલિબ્રિટી એટલે એમ બોલું, આ બીજા સેલિબ્રિટી મરચો કાપુ. આને બ્લોગ ચાલુ કર્યા. હું નામ લખ્યું? જેટલું લખ્યું?
કેવલસી બ્લોગ આપણા જેવું જ છે.
કેવલસી બ્લોગ.
503.
અરે જોરદાર કહેવાય.
ભાઈબંધ અમારા તું જીવાને પછી ઓમના ઓમ જ ચાલુ રાખે.
તો નીતિનસિંહના ફોલોવર નીતિનસિંહ મળવા આવી ગયા છે. તો નીતિનસિંહ ખુદ ખુરશી લઈને આવે, સેલિબ્રિટી ખુદ ખુરશી લઈને આવે. ચા મંગાવો ભાઈ. અને સ્પેશિયલ સ્પેશિયલ તો ના કહેવાય, અરે કડા આયા તો ને તે રસ્તામાં ભેગો થવા આયા. હા, સ્પેશિયલ ભેગો થવા આયા, બરોબર. જોઈ લો, જય માતાજી કહી દો. નીતિનસિંહ એક વાર જોડી ભરાઈ જાય તો મારા એસએસ પેલું ના આવે તો કોણ મળવા એવું થાય. તો નીતિનસિંહના ફોલોવર આવ્યા હતા એમની ફૂલ ફેમિલી સાથે. જોઈ લો. હા હા, નીતિનસિંહ મોઢા સ્માઇલ તો જો ખાલી યાર, ફોલોવર મળવા આયા એટલે. આ એમના દાદી છે, ફૂલ ફેમિલી છે. નવો કારીગર આવ્યો લખવાના સાઈડમાં કરી દીધા અને મારા હાથ નાખો તું ટોટા પૂરા બનાવી તું ટોટા.
બ્લોગ ચાલુ કરી આખો ચાલુ કરો પગલા.
લઈ લો કે
એ રામ રામ ભાઈઓ.
આ લખવા લઈને જોડી. અરે આમાં શીખવાડું હોય યાર, એટલે મને આવડે તો શું, પણ શીખવાડ્યું જોડે ગુરુ કે ગુરુ ગુરુ.
પગે પગે બોલો, ગુરુ કેવાય, ગુરુ કેવાય, ગુરુ કેવાય, પગે પગે બોલો. ગુરુપુરાના દાડા ચાદર ઉઠાવી દો અમે.
હા, સંબંધ કરે સંબંધ એ તો ગુરુ થાય કહેવાય. તો દુકાન ઉપર કસ્ટમર આવી ગયા, આજ રવિવાર. જોઈ લો ખાલી બોમ બોમ
એટલામ તો રંગત
હોર
આ ચાર મોર ચાર જ જણ.
ચેવો ટેસ્ટમાં
એટલામાં તો આપણો જ એક નંબર.
બોલા ટેસ્ટમાં
ગજબ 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 જ ટેસ્ટમાં ભાઈ, સારો ટેસ્ટ હો.
તમારું કેવું હે, મિત્ર?
એ તો ખાવો તો અહીંયા જ આવવાનું.
ટેસ્ટમાં જેવું ઓકે, એક નંબર ને બસ તાન.
પહેલું પહેલું કીધું.
તો કસ્ટમર ખુશ થઈ ગયા માર ભાઈ. અરે બધા કી ખાવા દે, ખાધા પછી રિવ્યુ ના લેવાય, ખાધા ખાધા રિવ્યુ લેવાય. આપણો ભાઈબંધ આવ્યો તો જીગરી તુવેર ટોઠા ખાવા. સલાહ સ્પેશિયલ તુવેર ટોઠા ખાવા આવ્યો. ઘેર પાર્સલ કરાશે. એ આમ જોઈ લે ચકા, અમારા કાકો ગોટા બનાવે.
હા ભાઈ, ગોટા પાત્રો બધું મળી જશે. ભેળ, પકોડી, રગડા સમોસા.
બધું જ. અને એ લાઈવ.
લાઈવ લાઈવ, બધું લાઈવ.
બરોબર. આ કાકાની દુકાન અમારી બાજુમાં છે, જસ્ટ આખો દિવસ ચાલુ જ હોય.
સવારના 8 થી રાતના 9.
એક સેકન્ડ, એક સેકન્ડ. રાતે 11 વાગે અને હે શૂટિંગ ચાલુ હે, શૂટિંગ ચાલુ હે.
અલે.
11 વાગે બોલો, કોઈ કોઈને 11 વાગે જમાવટમાં શૂટિંગ ચાલુ.
ચલો, એ ચાલુ કરું, ચા ઠંડી થઈ ભાઈ, તમને લાગે.
ચાલુ કરો. શૂટિંગ બતાવો માં ભાઈ.
સ્ટાર્ટ.
ના ભાઈ હો, મારી ના કરતો, બે જ કાઢજો. આપણે તો કોફી જ જો.
એટલે હું કોફી? તું ખાલી આ એકવાર આ જમાવટની ચા પી, તારા હાથ પેઢીએ કોઈ દાડે ચા નહીં પીધી હોય ને એવી ચા બનાવું એના પીકે ભાઈ. તમને લાગે એવું ખાલી એકવાર પી,
હા, પી નાખ.
ટ્રાય કર, ખાલી ટ્રાય.
મારી માની છોકરો જબરજસ્ત ચા બનાવ્યો.
બનાવીએ ને
જમાવટની ચાની તો વાત જ ના થાય હો.
ખાલી એકવાર પીવો, આમ બધી ઊંઘ ઉડી જાય.
હું ઊંઘ ઉડી જાય, વાત જ ના થાય. જે ચા પીવી ને તો જમાવટની જ પીવી.
ના હોય, તારા બાપ દાદા ઉકાળો પી પીને જતા રહે ને તું કોફો પીવાય ના કરતા જમાવટની ચા પી એકવાર, સન બાકી મજબૂત.
વાત સાચી હો. બાપ દાદા તો ચોક ખબર પડતી હતી, ઉકાળા પીને જ મરી ગઈ.
કારણ આ તો આ પીકે ભાઈની ચા આઈ ગયા.
વાત જ ના થાય હો.
આજુબાજુના બધો ગામડો પીવા આવું ચા તમને લાગે એવું.
એક
બ્લોગ એન્ડ કરીએ હે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો લાસ્ટમાં બતાવી દો, શૂટિંગ ચાલુ હો.
હાય ગાઈસ, અમે નવો મોટો વીડિયો, લોંગ વીડિયો બનાવી રહ્યા છીએ.
બરોબર, તૈયાર થઈ ગયા.
આ છે અમારા લખુભા,
બ્લોગ ચાલુ કરે ને યાર.
બેવાને હાય.
જો શૂટિંગ ચાલુ, આ ભાઈએ બ્લોગિંગ કરવાનું ચાલુ કરી નાખ્યું, જોજો ખાલી.
કાલે નવો લોંગ વીડિયો આવી જશે. તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, લાઈક, કોમેન્ટ, શેર જરૂર કરજો અને અમારી ટીમનો સપોર્ટ કરજો.
ચલો, જય માતાજી.
લખુભા, તું એ ટોટા.
યાર, બ્લોગ ચાલુ કરે.
કમ્પ્લીટ બોલવાનું પેલી તારી મસ્ત રસોઈ સારી છે.
જો બરોબર, એ બધા બોલજો એટલે ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
good નાઇટ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. બે હાથે બે હાથે.
બસ કેવું બા બોલજે યાર.